હલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાર્તા શરૂ કરીએ એ પહેલાં જો તમને વિડીયો ગમે તો લાઈક અને શેર કરી દેજો અને ચેનલ પર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો શરૂ કરીએ આજની કહાની, ઘર જમાઈ. હરિધન શેઠની બપોરે શેરડીને પાણી આપીને આવ્યા અને બહાર બેઠા રહ્યા. ઘરમાંથી ધુમાડો નીકળતો દેખાતો હતો. ટંકારાનો અવાજ પણ સંભળાયો. તેની પાછળ તેના બે ભાઈ ભાભી આવ્યા અને ઘરમાં ગયા. બંને વર્ષના છોકરાઓ પણ આવી જ રીતે અંદર પ્રવેશ્યા. પણ હરિધન અંદર જઈ શક્યો નહીં. છેલ્લા એક મહિનાથી તે અહીં જે સારવાર લઈ રહ્યો હતો અને ખાસ કરીને ગઈકાલે તેણે જે ઠપકો સાંભળવો પડ્યો હતો તે તેના પગમાં બેડીઓ નાખવા જેવી હતી. ગઈકાલે તેની સાસુએ કહ્યું હતું કે હું તારાથી ભરાઈ ગઈ છું. શું હું તારા જીવનનો કરાર રાખું છું? અને સૌથી ઉપર તેની પત્નીની ક્રૂરતાએ તેના હૃદયના ટુકડા કરી નાખ્યા હતા. તે બેસીને આ ઠપકો સાંભળતો રહ્યો, પણ એકવાર પણ તેના મોંમાંથી એ નીકળ્યું નહીં, "અમ્મા, તમે તેમનું અપમાન કેમ કરો છો?" ત્યાં બેસીને હું સાંભળતો રહ્યો. કદાચ તે મારી દુર્દશાનો આનંદ લઈ રહી હતી. તે આ ઘરમાં કેવી રીતે પ્રવેશે છે? ફરી એ જ ગાલીઓ અને ઠપકો સાંભળવા. અને આજે આ ઘરમાં 10 વર્ષ જીવ્યા પછી આ સ્થિતિ બની રહી છે. હું કોઈથી ઓછું કામ નથી કહું. હું બળદને ખવડાવીને પાણી આપું છું અને તેમને કાપું છું ત્યારે બંને વહુઓ મીઠી ઊંઘવાનું ચાલુ રાખે છે. ત્યાં દરેક વ્યક્તિ સમયાંતરે પાઇપ પીવે છે. હું મારી આંખો બંધ કરીને મારા કામમાં વ્યસ્ત રહું છું. સાંજે પરિવારના સભ્યો ગાવા અને રમવા માટે બહાર જાય છે. હું આખો દિવસ અને રાત ગાયો અને ભેંસોનું દૂધ પીઉં છું. તેનું ઇનામ છે કે કોઈ ખાવાનું પણ માંગતું નથી. બદલામાં વધુ દુરુપયોગ પ્રાપ્ત થાય છે. તેની પત્ની ડોલ લઈને ઘરની બહાર આવી અને કહ્યું, "કૃપા કરીને તેને કૂવામાંથી ખેંચો, પાણીનું એક ટીપું નથી." હરિધન વાસણ લઈને કૂવામાંથી પાણી લઈ આવ્યો. તેને ખૂબ ભૂખ લાગી હતી. મને લાગ્યું કે તે મને ખાવાનું આમંત્રણ આપવા આવશે, પરંતુ જ્યારે તે સ્ત્રી પોટ લઈને અંદર ગઈ ત્યારે તે ત્યાં જ રહી ગઈ. હરિધન થાકી ગયો હતો અને ભૂખ્યો હતો અને સૂતો હતો. અચાનક તેની પત્ની ગુમાનીએ આવીને તેને જગાડ્યો. હરિધને સૂતા સૂતા કહ્યું, "શું છે? શું તે તેને સ્થિર રહેવા દેશે નહીં કે તેને વધુ પાણીની જરૂર છે?"
હુમાનીએ કડવા અવાજે કહ્યું, કેમ રડે છે? હું ખાવા માટે બોલાવવા આવી છું. હરિધને જોયું કે તેની વહુ અને તેની મોટી વહુના બે પુત્રો જમતા હતા. તેના શરીરમાં આગ લાગી ગઈ. હવે હું એવા સ્ટેજ પર પહોંચી ગયો છું કે હું આ લોકો સાથે બેસીને ખાઈ પણ શકતો નથી. હું તેમની ખાલી થાળી ચાટવા જાઉં છું. હું તેમનો કૂતરો છું, જેને ખાધા પછી બ્રેડનો ટુકડો આપવામાં આવે છે. આ એ જ ઘર છે જ્યાં 10 વર્ષ પહેલાં તેનું આટલું સન્માન કરવામાં આવતું હતું. ભાઈઓ ગુલામ રહ્યા, સાસુ ધમપછાડા કરતી રહી, સ્ત્રી પૂજા કરતી. તે સમયે તેની પાસે પૈસા અને મિલકત હતી. હવે તે પેનીલેસ છે. આ લોકોએ તેની તમામ મિલકત વેડફી નાખી. હવે બ્રેડવિનર પણ છે. તેના હૃદયમાં એવી આગ જાગી કે આ જ ક્ષણે તે અંદર જઈને તેની સાસુ અને ભાભીને નવડાવવા માંગતો હતો. પણ સંયમિત રહ્યો. સૂતા પહેલા તેણે કહ્યું, મને ભૂખ નથી. હું આજે નહીં ખાઉં. ગુમાનીએ કહ્યું, ના, તું મારી તાકાતથી જમીશ. નહીં તો હા, જો તમે ખાશો તો તે તમારા પેટમાં જ જશે, પરંતુ મારા પેટમાં થોડું જશે. હરિધનનો ગુસ્સો આંસુમાં ફેરવાઈ ગયો. આ મારી સ્ત્રી છે, જેના માટે મેં બધું છોડી દીધું. હવે તેઓ મને મૂર્ખ બનાવીને બહાર ફેંકવા માંગે છે. તેણે હવે ક્યાં જવું જોઈએ? શું કરવું? તેના સાસુએ આવીને કહ્યું, તમે જઈને કેમ ખાતા નથી સાહેબ? તમે કોના પર ગુસ્સે છો? અહીં કોઈની તાકાત નથી કે તમારી ક્રોધાવેશને સહન કરી શકે. જે આપ્યું છે તે ન આપો, બીજું શું કરશો? મારી દીકરી તારી સાથે પરણી છે. મેં તારા જીવનનો કોઈ કરાર નથી લીધો. હરિધને દુઃખમાં કહ્યું, હા અમ્મા. આવું વિચારવું મારી ભૂલ હતી. હવે મારી પાસે શું છે કે તું મારા જીવનનો કોન્ટ્રાક્ટ લઈશ? મારી પાસે પૈસા હતા ત્યારે બધું જ ઉપલબ્ધ હતું. હવે હું ગરીબ છું. તમે કેમ પૂછશો? વૃદ્ધ સાસુ પણ અભિમાનભર્યા ચહેરા સાથે અંદર ગયા. બે બાળકો માટે પિતા નકામી વસ્તુ છે, વૈભવી વસ્તુ છે. જેમ કે ઘોડા માટે ચણા અથવા પિતા માટે આનંદ. જીવનભર સુખ ન મળે તો નુકસાન કોનું? પણ જો એક દિવસ રોટલી અને દાળ ન દેખાય તો જુઓ શું થાય છે. ક્યારેક પિતા સાંજે કે વહેલી સવારે દેખાય છે. તે બાળકને ઉછાળે છે, તેની પાછળ રાખે છે, ક્યારેક તેને ખોળામાં લે છે અથવા તેની આંગળી પકડીને તેને ફરવા લઈ જાય છે અને આ તેમની ફરજની હદ છે. પરદેશ જાય તો બાઈને વાંધો નથી, પણ માતા એ બાળકનું સર્વસ્વ છે. બાળક એક મિનિટ માટે પણ તેની અલગતા સહન કરી શકતી નથી. પિતા કોણ છે તેનાથી કોઈ ફરક પડતો નથી, તે માત્ર એક ઉદાર માણસ હોવો જોઈએ. પણ મા તો આપણી જ હોવી જોઈએ. આપણા 16 વર્ષની ઉંમરની, સમાન દેખાવ, સમાન રંગ, સમાન પ્રેમ, સમાન બધું. જો તે ત્યાં ન હોય તો જાણે બાળકના જીવનનો સ્ત્રોત સુકાઈ જાય છે. તો તે શિવના નંદી છે.
પરંતુ ફૂલ કે પાણી અર્પણ કરવું ફરજિયાત નથી, તે વૈકલ્પિક છે. હરિધનની માતા ગુજરી ગયાને 10 વર્ષ થયા. તે સમયે તેના લગ્ન થયા હતા. તે 16 વર્ષનો કુમાર હતો. પરંતુ તેની માતાનું અવસાન થતાં જ તેને સમજાયું કે હું કેટલો લાચાર છું. જાણે એ ઘર પર તેનો કોઈ અધિકાર ન હોય. બહેનોના લગ્ન થયા હતા. બીજું કોઈ ભાઈ નહોતું. ગરીબ વ્યક્તિ એકલા ઘરે જતા પણ ડરતો હતો. તે તેની માતા માટે રડતો હતો, પરંતુ તેની માતાના પડછાયાથી ડરતો હતો. જે રૂમમાં તેણે આત્મહત્યા કરી હતી તે રૂમ તરફ પણ તે જોશે નહીં. ઘરમાં એક કાકી હતી. તે હરિધનનો ખૂબ પ્રેમ કરતી હતી. હવે હરિધનને દૂધ વધુ મળશે અને કામ ઓછું કરવું પડશે. કાકી વારંવાર પૂછતી રહી, "દીકરા, તમે કંઈ ખાવા માગો છો?" પિતા પણ હવે તેને વધુ પ્રેમ કરે છે. તેના માટે અલગ ગાય લીધી. કેટલીકવાર તે તેને પોતાની ઈચ્છા મુજબ ખર્ચ કરવા માટે થોડા પૈસા આપતો, પરંતુ આ મલમ તેના આત્માને ઠેસ પહોંચાડનાર ઘાને મટાડી શક્યા નહીં. એ સ્નેહ અને પ્રેમ તેને વારંવાર તેની માતાની યાદ અપાવતો. શું માતાની ઠપકોમાં જે આનંદ હતો તે આ સ્નેહમાં હાજર હતો? માતા પાસેથી ભીખ માંગવામાં, તેની સાથે લડવામાં, તેને ધક્કો મારવામાં, ગુસ્સે થવામાં જે આનંદ હતો તે ભિક્ષા આપવાનો હતો. અગાઉ તે સ્વસ્થ હતો. તે માંગ પર ખાતો હતો અને લડ્યા પછી ખાતો હતો. હવે તે બીમાર હતો. તેને શ્રેષ્ઠ ખોરાક આપવામાં આવ્યો હતો, પરંતુ તેને ભૂખ નહોતી. એક વર્ષ સુધી તે આ સ્થિતિમાં રહ્યો. પછી દુનિયા બદલાઈ ગઈ. એક નવી સ્ત્રી, જેને લોકો તેની માતા કહે છે, તેના ઘરે આવી અને થોડી જ વારમાં એક ઘેરા વાદળે તેની સાંકડી દુનિયાને ઢાંકી દીધી. બધી હરિયાળી અને બધો પ્રકાશ અંધકારથી ઢંકાઈ ગયો. હરિધન આ નકલી માતા સાથે વાત સુદ્ધાં કરતો નહોતો. તેની નજીક પણ ગયો નહોતો. એક દિવસ હું ઘર છોડીને મારા સાસરે ગઈ. પિતાએ વારંવાર ફોન કર્યો, પરંતુ જ્યાં સુધી તે જીવતો હતો ત્યાં સુધી તે ફરી ક્યારેય તે ઘરે ગયો ન હતો. જે દિવસે તેને તેના પિતાના મૃત્યુના સમાચાર મળ્યા તે દિવસે તેને એક પ્રકારનો અદેખાઈભર્યો આનંદ થયો. તેની આંખમાં આંસુનું એક ટીપું પણ ન આવ્યું. આ નવી દુનિયામાં આવીને હરિધનને ફરી એકવાર માતૃપ્રેમનો આનંદ મળ્યો. તેણીની સાસુએ એક ઋષિની જેમ તેણીના ખાલી જીવનને મહાન વ્યક્તિત્વથી ભરી દીધું. રણમાં હરિયાળી દેખાઈ. તેની જીવનભરની આકાંક્ષાઓ તેની ભાભીના મસ્તીમાં, તેની સાસુના સ્નેહમાં, તેની પત્નીના પ્રેમમાં અને તેની પત્નીના પ્રેમમાં પૂર્ણ થઈ હતી. સાસુ કહે છે, "દીકરા, આ ઘરને તારું ઘર ગણી લે. તું મારી આંખનું સપનું છે." તેણી તેને તેના પુત્રો અને પુત્રવધૂઓ વિશે ફરિયાદ કરશે. તે મનમાં સમજી ગયો કે સાસુ મને તેના પુત્રો કરતાં વધુ ચાહે છે. તેના પિતાનું અવસાન થતાં જ તે ઘરે ગયો. મિલકતમાંથી તેનો હિસ્સો કચરો નાખ્યો અને પૈસાની થેલી લઈને પાછો આવ્યો. હવે તેને બમણું સન્માન મળવા લાગ્યું. તેણીએ તેણીની તમામ સંપત્તિને તેના સાસુના ચરણોમાં અર્પણ કરીને પોતાનું જીવન સાર્થક બનાવ્યું. ત્યાર સુધી તેને ક્યારેય યાદ ના આવતું હતું, પણ હવે તેને ભૂલી ગયા પછી પણ તે યાદ નથી આવતું. જાણે તેના જીવનમાં કોઈ ભયંકર ઘટના બની હોય, જેને ભૂલી જવું તેના માટે સારું ન હતું. તે પહેલાં જાગશે અને સૌથી વધુ કામ કરશે. તેનું સમર્પણ, તેની મહેનત જોઈને ગામના લોકો દાંત પીસતા હતા. આવો જમાઈ મળે તો તેના સસરાનું નસીબ સારું થાત. પણ જેમ જેમ દિવસો વીતતા ગયા તેમ તેમ તેનું માન ઘટવા લાગ્યું. પહેલાં તે દેવ હતો, પછી ઘરનો માણસ અને અંતે તે ઘરનો ગુલામ બન્યો.
રોટલી પણ આડે આવી. અપમાન થવા લાગ્યું. જો તેના પરિવારના સભ્યો ભૂખે મરવાના હતા અને તેને પણ મરવું પડ્યું હોત તો તેણે જરાય ફરિયાદ ન કરી હોત, પરંતુ જ્યારે તેણે જોયું કે અન્ય લોકો તેની મૂછોની પ્રશંસા કરી રહ્યા છે ત્યારે માત્ર હું જ દૂધમાં માખી બની ગયો હતો. તેની અંદરથી એક લાંબો ઠંડો નિસાસો નીકળશે. તેની ઉંમર માંડ 25 વર્ષની હતી. આટલો લાંબો સમય આ ઘરમાં કેવી રીતે પસાર થશે? એટલું જ નહીં, તેની પત્નીએ પણ નજર ફેરવી લીધી. આ દુર્ઘટનાનું સૌથી ક્રૂર દૃશ્ય હતું. જ્યારે હરિધન ભૂખ, તરસ અને ચિંતાથી સળગી રહ્યો હતો. અહીં ઘરમાં તેની સાસુ અને બે ભાઈઓ વાતો કરી રહ્યા હતા. ગુમાની પણ સંમત થતી રહી. મોટી વહુએ કહ્યું, અમે લોકોને સામાન બનાવીએ છીએ. તે સમજી શકતો નથી કે કોઈએ તેના આખા જીવનની જવાબદારી લીધી છે. 10 વર્ષ થઈ ગયા. આટલા દિવસોમાં 2-3 હજાર રૂપિયા પડાવી લેવાયા નહીં હોય. નાના ભાઈએ કહ્યું, જો તમે મજૂર છો તો લોકો તમને ઠપકો પણ આપે છે અને ઠપકો પણ આપશે તો હવે તેમને શું કહેવું? ખબર નથી કે સામૂહિક ક્યારે રિલીઝ થશે કે નહીં. તમે મનમાં વિચારતા હશો કે મેં 2000 રૂપિયા તો નથી આપ્યા ને? તેઓ સમજી શકતા નથી કે તેમના 2000 રૂપિયા ઘણા સમય પહેલા વેડફાઈ ગયા છે. 1 જૂનના રોજ 1 અને ક્વાર્ટર સર જરૂરી છે. સાસુએ ગંભીરતાથી કહ્યું, આ બહુ હેવી ડોઝ છે. ગુમાની માતાના માથામાંથી જૂ નીકળી રહી હતી. તેણીએ સળગતા હૃદય સાથે કહ્યું, નકામા માણસ માટે તેને ખાવા સિવાય બીજું શું છે? મોટા ખાવાનો કોઈ અર્થ નથી. વ્યક્તિ જેટલું ભૂખ્યું હોય તેટલું જ ખાઈ શકે, પણ તેણે કંઈક પેદા કરવું જોઈએ. આતિથ્યમાં કોઈના દિવસો વીતી જાય એ સમજાતું નથી. છોટે, હું એક દિવસ કહીશ, હવે તમારા માર્ગે જાઓ. તમારું દેવું ચૂકવવામાં આવ્યું નથી. તેના ગૌરવપૂર્ણ પરિવારના સભ્યો પાસેથી આવી વાતો સાંભળીને તે તેના પતિને નફરત કરવા લાગી. જો તે બહારથી ચાર-પાંચ પૈસા લાવ્યો હોત તો આ ઘરમાં તેનું કેટલું માન હોત. તે પણ રાણીની જેમ જીવતી હોત. પૈસા કમાવા માટે બહાર જતા તેની દાદી કેમ મરી જાય છે તે ખબર નથી. ગુમાનનું વલણ હજુ સાવ બાલિશ હતું. તેની પાસે પોતાનું કોઈ ઘર નહોતું. તેના માટે પણ એક જ ઘરનું કલ્યાણ અને નુકસાન મહત્વપૂર્ણ હતું. તેણીએ પણ તે જ શબ્દોમાં વિચાર્યું, તેના પરિવારના સભ્યોની જેમ જ તે જ આંખો દ્વારા સમસ્યાને જોઈ. વાત સાચી છે. તમે કોઈને 2000 રૂપિયામાં ખરીદશો? 10 વર્ષમાં 2000 રૂપિયા થઈ જાય તો? આખા વર્ષ માટે માત્ર 200 જ રહ્યા. શું બે માણસો એક વર્ષમાં 200 રૂપિયા પણ નહીં ખાય? પછી કપડાં, મીઠાઈ, દૂધ અને ઘી બધું જ છે. 10 વર્ષ વીતી ગયા. પિત્તળની એક પણ વીંટી બની નથી. જ્યારે પણ તેઓ ઘરની બહાર નીકળે છે ત્યારે એવું લાગે છે કે જાણે તેમનો જીવ મરી રહ્યો છે.
આપણે જાણીએ છીએ કે જે રીતે પૂજા પહેલાં થતી હતી તે જ રીતે જીવનભર થતી રહેશે. એવું ન વિચારો કે પહેલાં કંઈક બીજું હતું, હવે બીજી વાત છે. પુત્રવધૂ જ પહેલાં સાસરે જાય છે તો તે કેટલી મોટી છે. તે ગાડીમાંથી નીચે ઉતરતાની સાથે જ સંગીતના સાધનો વગાડવા માંડે છે. ગામડાઓ અને વિસ્તારોની મહિલાઓ તેને જોવા અને પૈસા આપવા આવે છે. મહિનાઓ સુધી તેને પરિવાર તરફથી સારું ખાવાનું, સારા કપડાં મળે છે અને કોઈ કામ થતું નથી. પરંતુ 6 મહિના પછી પણ કોઈ તેના વિશે પૂછતું નથી. તે ઘરની ગુલામ બની જાય છે. એમના ઘરમાં મારી પણ એવી જ ગતિ હશે. તો પછી શા માટે રડવું? જો તમે કહો કે હું કામ કરું છું તો એ તમારી ભૂલ છે. મજૂર હોવું એ અલગ વાત છે. માણસ તેને ઠપકો આપે છે, માર મારે છે, જ્યારે ઈચ્છે ત્યારે રાખે છે, જ્યારે ઈચ્છે ત્યારે તેને બહાર ફેંકી દે છે. સખત કામ કરવું એવું નથી કે જ્યારે પણ મને કંઈક કરવાનું મન થાય ત્યારે હું સૂઈ જાઉં છું અને જ્યારે પણ કરવાનું મન થાય છે. 4. હરિધન પણ ત્યાં જ સૂતો હતો. અંદરથી સળગતો હતો. ત્યારે બંને વહુઓ બહાર આવ્યા અને વડીલે કહ્યું, ભાઈ, ઉઠો, ત્રીજો કલાક છે, તમે ક્યાં સુધી સૂતા રહેશો? આખું મેદાન ખાલી પડ્યું છે. હરિધન એકાએક ઊભો થઈને બેઠો અને તીક્ષ્ણ સ્વરે બોલ્યો, તમે લોકોએ મને ઘુવડ ગણ્યો છે? બંને ભાઈઓ સ્તબ્ધ થઈ ગયા. જે માણસ ક્યારેય મોં ખોલતો ન હતો અને હંમેશા ગુલામની જેમ હાથ જોડીને હાજર રહેતો હતો, આજે અચાનક એટલો સ્વાભિમાની બની ગયો. આ વાત તેમને આશ્ચર્યચકિત કરવા માટે પૂરતી હતી. કોઈ જવાબ વિચારી ન શક્યો. હરિધને જ્યારે જોયું કે બંનેના પગલાં ઉખડી ગયા છે, ત્યારે વધુ એક ધક્કો આપવાની પ્રબળ ઈચ્છાને તે રોકી શક્યો નહીં. તેણે એ જ રીતે કહ્યું, મારી પણ આંખો છે. હું ન તો આંધળો છું કે ન બહેરો. હું સખત મહેનત કરી શકું છું અને હજી પણ એ કૂતરાની જેમ વર્તે છે. આવા ગધેડા બીજે ક્યાંક હશે. પણ હવે મોટાભાઈને પણ ગુસ્સો આવ્યો. તે અહીં કોઈએ બાંધ્યો નથી. આ વખતે હરિધન અદ્ભુત હતો. કંઈ સમજાયું નહીં. વડીલે ફરી એ જ રીતે કહ્યું, જો તમે જીવનભર મહેમાન બનીને રહેવા માંગતા હોવ અને તમારી સાથે આ જ માન-સન્માન મેળવતા રહેશો તો તે અમારા નિયંત્રણમાં નથી. હરિધને આંખો મીચીને કહ્યું, શું હું તમારા કરતાં ઓછું કામ કરું છું? વડીલ: આ કોણ કહે છે? હરિધન: તો તમારા ઘરની નીતિ એવી છે કે જે સૌથી વધુ કામ કરે છે તે ભૂખે મરી જાય. વડીલ: તમે પોતે જમવા ગયા નથી? કોઈએ તમારા મોંમાં એક છીણ નાખ્યું હશે.
હરિધને હોઠ કરડ્યા અને કહ્યું, "હું જાતે ખાવા નથી ગયો. તેઓ કહે છે કે તમને શરમ નથી આવતી. બહેન તને બોલાવવા નથી આવ્યા." હરિધનની આંખો લોહીલુહાણ થઈ ગઈ અને તેણે દાંત કચકચાવ્યા. નાના ભાઈએ કહ્યું, "અમ્મા પણ આવી હતી. તમે કહ્યું મને ભૂખ નથી, તો હું શું કરું?" સાસુ અંદરથી દોડતા હતા. આ સાંભળીને તેણીએ કહ્યું, "આટલી બધી વાતો કર્યા પછી હું ખોવાઈ ગઈ. જો કોઈ ન ઉઠે તો મારે શું કરવું જોઈએ?" હરિધને ઝેર, લોહી અને અગ્નિથી ભરેલા સ્વરે કહ્યું, "હું તમારા છોકરાઓની ગંદકી ખાવા આવ્યો છું? એક કૂતરો છું જેને તમે લોકો ખાઈ શકો છો અને મારી સામે સૂકી રોટલીનો ટુકડો ફેંકી શકો છો?" વૃદ્ધ મહિલાએ ગુસ્સામાં કહ્યું, "તો શું તમે છોકરાઓ સાથે સ્પર્ધા કરશો?" હરિધનનો પરાજય થયો. વૃદ્ધ મહિલાના એક જ વક્તૃત્વએ તેમનું કાર્ય પૂર્ણ કર્યું. તેની તંગ ભ્રમણ હળવી થઈ ગઈ. તેની આંખોની આગ ઓલવાઈ ગઈ. ધડકતા નસકોરાં શાંત થઈ ગયા. તે ઘાયલ માણસની જેમ જમીન પર પડ્યો. "તમે મારા છોકરાઓની મેચ કરશો?" આ વાક્ય તેના હૃદયને લાંબા ભાલાની જેમ વીંધતું રહ્યું. હૃદય અથવા તો તે ભાલાનો કોઈ અંત નહોતો. આખું ઘર ખાધું પણ હરિધન જાગ્યો નહીં. સાસુએ સમજાવ્યું, વહુએ મનાવ્યું, સસરાએ મનાવ્યું, બંને વહુએ સમજાવ્યા અને હારી ગયા. હરિધન જાગ્યો નહીં. દરવાજા પાસે એક કોથળો પડેલો હતો. તે ઉપાડીને એક અલગ કૂવામાં લઈ ગયો અને સંસાર પર સૂઈ ગયો. તે વરસાદી રાત હતી. તેજસ્વી તારાઓ અનંત આકાશમાં બાળકોની જેમ રમતા હતા. કેટલાક નૃત્ય કરશે, કેટલાક કૂદશે, કેટલાક હસશે, કેટલાક તેમની આંખો બંધ કરશે અને પછી તેને ફરીથી ખોલશે. સમયે સમયે કોઈ હિંમતવાન બાળક પાણીથી ભરેલા જૂતા સાથે ક્ષણભરમાં તે વિશાળ વિસ્તારને પાર કરીને કોણ જાણે ક્યાં પહોંચી જાય છે. હરિધનને તેનું બાળપણ યાદ આવી ગયું, જ્યારે તે પણ આ રીતે રમતો હતો. તેની બાળપણની યાદો એ તેજસ્વી તારલાઓની જેમ ઝળહળી ઉઠી. તેનું નાનું ઘર, કેરીનો બાગ જ્યાં તે બેરી ચૂંટતો હતો. બધાને એ મેદાન યાદ આવવા લાગ્યું કે જ્યાં કબડ્ડી રમાતી હતી. ત્યારે તેની પ્રેમાળ માતાની શાશ્વત છબી તેની સામે આવીને ઊભી રહી. એ આંખોમાં ઘણી કરુણા, આટલી દયા હતી. તેને એવું લાગતું હતું કે તેની માતા તેની આંખોમાં આંસુ સાથે તેને આલિંગન કરવા માટે વિસ્તરેલા હાથ સાથે તેની તરફ આવી રહી છે. એક મીઠી લાગણીમાં એ પોતાની જાતને ભૂલી ગયો. એવું લાગતું હતું કે માતાએ તેને ગળે લગાડ્યો હતો અને તેના માથાનો ટેકો આપી રહી હતી. તે રડવા લાગ્યો, રડવા લાગ્યો. એ જ સ્વ-સંમોહિત અવસ્થામાં તેના મુખમાંથી આ શબ્દો નીકળ્યા, "અમ્મા, તમે મને બહુ ભૂલી ગયા. જુઓ, તમારા વહાલા દીકરાની શું હાલત છે. એ પાણી વિશે પણ કોઈ પૂછતું નથી. તમે જ્યાં છો ત્યાં મારા માટે કોઈ જગ્યા નથી." એકાએક ગુમાનીએ આવીને બૂમ પાડી, "શું તમે ઊંઘી ગયા છો? કેવી શૈતાની ઊંઘ છે! તમે જઈને કેમ ખાતા નથી? ક્યાં સુધી કોઈ તમારા માટે બેસી રહેશે?" હરિધન એ કાલ્પનિક દુનિયામાંથી ક્રૂર વાસ્તવિકતામાં આવ્યો. એ કૂવાની દુનિયામાં હતી. એ જ ફાટેલી કોથળી અને અભિમાન સાથે ઊભું કહી રહ્યું હતું, "ક્યાં સુધી કોઈ તારી રાહ જોશે?" હરિધન ઊભો થયો અને જાણે મ્યાનમાંથી તલવાર કાઢતો બોલ્યો, "સારું, તેં મને યાદ કર્યું. મેં તમને કહ્યું મને ભૂખ નથી. ગુમાની, તો તું કેટલા દિવસ જમશે નહીં? હવે હું આ ઘરનું પાણી પણ નહીં પીઉં. તારે મારી સાથે આવવું છે કે નહીં?" નિશ્ચયથી ભરેલા આ શબ્દો સાંભળીને ગુમાની ગભરાઈ ગઈ.
તેણીએ કહ્યું, તમે ક્યાં જઈ રહ્યા છો? હરિધન જાણે નશામાં હોય તેમ બોલ્યો, આનો તારો અર્થ શું છે? તમે મારી સાથે આવશો કે નહીં? પછી મને પાછા કહેશો નહીં, તમે મને કહ્યું નથી. ગુમાનીએ વાંધાની લાગણી સાથે કહ્યું, તું મને કેમ નથી કહેતો ક્યાં જાય છે? તમે મારી સાથે આવશો કે નહીં? તું કહે ત્યાં સુધી હું નહીં જાઉં. તો હું સમજું છું કે તમારે જવું નથી. મારે આટલું જ પૂછવું હતું, નહીં તો હું અત્યાર સુધીમાં અડધું અંતર નીકળી ગયો હોત. આટલું કહીને તે ઊભો થયો અને પોતાના ઘર તરફ ગયો. ગુમાની ફોન કરતી રહી, સાંભળો, સાંભળો, પણ તેણે પાછું વળીને જોયું પણ નહીં. હરિધને 5 કલાકમાં 30 માઇલનું અંતર કાપ્યું. જ્યારે તે પોતાના ગામના મહેલમાં પહોંચ્યો ત્યારે તેની માતૃભાવના ઉષાના સુવર્ણ ખોળામાં રમતી હતી. એ વૃક્ષોને જોઈને તેનું વ્યગ્ર હૃદય નાચવા લાગ્યું. મંદિરના સોનાના કલરને જોઈને તે જાણે એક જ કૂદકામાં પહોંચી જશે તેમ દોડ્યો. તે ઝડપથી દોડી રહ્યો હતો, જાણે તેની માતા તેને ખુલ્લા હાથે બોલાવી રહી હતી. જ્યારે તે કેરીના બગીચામાં પહોંચ્યો, જ્યાં ડાળીઓ પર બેસીને તે હાથીની સવારીનો આનંદ માણતો હતો, જ્યાં કાચા બેરી અને અળસીનો સ્વર્ગીય સ્વાદ હતો. તે નીચે બેસી ગયો અને જમીન પર માથું નમાવીને રડવા લાગ્યો, જાણે કે તે પોતાનો શોક કરી રહ્યો હોય. માતા આપત્તિની વાર્તા કહે છે. ત્યાંની હવામાં, ત્યાંના અજવાળામાં જાણે એમની સુંદર દેખાતી માતા વ્યાપી રહી હોય એમ લાગતું હતું. ત્યાંની ધરતીનો એક એક ઇંચ માતાના પદ્મની ચિહ્નોથી પવિત્ર હતો, જાણે કે પ્રેમની તરબોળ માતાના શબ્દો હજુ પણ આકાશમાં ગુંજતા હતા. આ હવા અને આ આકાશમાં કોણ જાણે કઈ સંજીવની હતી જેણે તેના દુઃખી હૃદયને ફરી એકવાર બાળ સમાન ઉત્સાહથી ભરી દીધું. તે એક ઝાડ પર ચડ્યો અને કેરીઓ તોડીને ખાવા લાગ્યો. તેની સાસુના કઠોર શબ્દો, સ્ત્રીનો તે ક્રૂર ફટકો, તે બધા અપમાન ભૂલી ગયો. તેના પગ સૂજી ગયા હતા, તળિયાં બળી રહ્યા હતા, પણ આ આનંદમાં તેણે કશાની પરવા નહોતી કરી. અચાનક રખેવાળે બૂમ પાડી, કોણ ચડ્યું છે? જો તું અત્યારે નીચે નહીં ઉતરે તો હું તને એવો પથ્થર મારીશ કે તું ઠંડા પડી જશે. તેણે અનેક લોકો સાથે દુર્વ્યવહાર પણ કર્યો હતો. આ સમયે હરિધનને આ ઠપકો પણ અપશબ્દોમાં અલૌકિક આનંદ મળી રહ્યો હતો. તે ડાળીઓમાં સંતાઈ ગયો, ઘણી કેરીઓ કાપી નાખ્યો અને જોરથી હસ્યો. તે લાંબા સમય સુધી આવા આનંદથી હસ્યો ન હતો. આ હાસ્ય રખેવાળને પરિચિત લાગ્યું. પણ અહીં હરિધન ક્યાં છે? તે તેના સાસરિયાઓની રોટલી તોડી રહ્યો છે. તે કેવો જોકર હતો, કેવો બદમાશ હતો! ખબર નહીં કે એ બિચારાનું શું થયું? તે ઝાડની ડાળી પરથી તળાવમાં કૂદી પડતો. હવે ગામમાં આવું કોણ છે? તેણે ઠપકો આપતાં કહ્યું, જો તમે ત્યાંથી બેસીને હસશો તો હું આવીને બધું હાસ્ય ઉપાડીશ. નહીંતર સીધો નીચે આવી જાઓ. ને તે અપશબ્દો બોલી રહ્યો હતો ત્યારે એક પથ્થર આવ્યો અને તેના માથા પર વાગ્યો. માથું ટેકવીને તેણે કહ્યું, હું નથી માનતો કે આ શૈતાન કોણ છે? રાહ જુઓ, હું આવીને તમારી પાસેથી સમાચાર મેળવીશ. તેણે તેની લાકડી નીચે મૂકી અને વાંદરાની જેમ ઝડપથી ઉપર ચડી ગયો. જોયું કે હરિધન બેઠો હતો અને હસતો હતો.
તેણે આશ્ચર્યચકિત થઈને કહ્યું, હે હરિધન, તું અહીં ક્યારે આવ્યો? તમે આ ઝાડ પર કેટલા સમયથી બેઠા છો? બાળપણના બંને મિત્રો ત્યાં ગળે મળ્યા. તમે અહીં ક્યારે આવ્યા? ચાલો ઘરે જઈએ. ભલા માણસ, ત્યાં કેરીઓ પણ મળતી ન હતી. હરિધન હસીને બોલ્યો, માંગરો, આ કેરીઓનો સ્વાદ બીજે ક્યાંય કેરીઓમાં જોવા મળતો નથી. ગામનો સ્વભાવ કેવો છે? માંગરોળ: બધું બરાબર છે ભાઈ. એવું લાગે છે કે તમે સંબંધ તોડી નાખ્યો છે. આ રીતે કોઈ પોતાનું ગામ અને ઘર છોડે છે? જ્યારથી તારા દાદાનું અવસાન થયું છે ત્યારથી બધું જ તૂટ્યું છે. બે નાના છોકરાઓ છે, તેમને શું થાય છે? હરિધન હવે પેલી ગીરગસ્તીમાં સાથે શું વાંધો છે? ભાઈ, મેં મારો હિસ્સો પહેલેથી જ લઈ લીધો છે. શું તમને વેતન મળશે? હું તમારી ગાયો જ ચરાવીશ. મને ખાવા માટે કંઈક આપો. માંગરોએ અવિશ્વાસની લાગણી સાથે કહ્યું, અરે ભાઈ, તું કેવા પ્રકારની વાતો કરે છે? તારો જીવ જોખમમાં છે. શું તું હવે તારા સાસરિયાના ઘરે નહીં રહે? ચિંતા કરવા જેવું કંઈ નથી. સૌ પ્રથમ તે તમારું ઘર, તેની કાળજીની નાના બાળકોની જેમ સંભાળ રાખો. તમે નવી માતાની બિનજરૂરી રીતે ડરતા હતા. ગરીબી છોકરી બહુ સાદી છે. ફક્ત તમારી જાતને તમારી માતા માનો. તે તમને શોધીને ખુશ થશે. ઠીક છે, તમે તમારી પત્નીને પણ લાવશો? હરિધન: હું તો તેનો ચહેરો ફરી નહીં જોઉં. તેણી મારા માટે મરી ગઈ. મંગરુ: પછી બીજી સગાઈ થશે. આ વખતે હું એવો મહેરિયા લાવીશ કે તમે એના પગ ધોઈને પીશો. પણ પહેલો પણ આવે તો? હરિધન: તે નહીં આવે. જ્યારે હરિધન પોતાના ઘરે પહોંચ્યો ત્યારે બંને ભાઈઓએ કહ્યું, ભાઈ આવ, ભાઈ આવ. આટલું કહીને તે અંદર દોડી ગયો અને તેની માતાને જાણ કરી. એ ઘરમાં પગ મૂકતાની સાથે જ હરિધન એવો શાંત મહિમા લાગ્યો કે જાણે તેની માતાના ખોળામાં બેઠો હોય. આટલા દિવસો સુધી આંચકો સહન કર્યો પછી તેનું હૃદય નરમ થઈ ગયું હતું. જ્યાં પહેલાં અભિમાન, આગ્રહ, ઘમંડ હતું, ત્યાં હવે નિરાશા, હાર અને આજીજી હતી. રોગની ગંભીરતા ઓછી થઈ ગઈ હતી. હવે સાદી સાદી દવા પણ અસરકારક બની શકે છે. કિલ્લાની દિવાલોને વીંધવામાં આવી હતી. હવે તેમાં પ્રવેશવું અશક્ય નહોતું. જે ઘરથી તે એક દિવસ વિમુખ થઈ ગયો હતો, તે જ ઘર હવે તેને ખુલ્લા હાથે આશરો આપવા તૈયાર હતું. આ આશરો મળ્યા પછી જાણે હરિધનનું લાચાર મન સંતુષ્ટ થઈ ગયું. સાંજે માતાએ કહ્યું, પુત્ર, તું ઘરે આવ્યો છે, અમારા ધન્ય ભાગ. હવે આ બાળકોને ઉછેર. ભલે તે માતા સાથેનો સંબંધ ન હોય, તે ચોક્કસપણે પિતા સાથેનો સંબંધ છે. મને રોટલી આપો, હું ખાઈશ અને એક ખૂણામાં સૂઈ જઈશ. મારી બહેન તમારી માતા સાથે સંબંધ ધરાવે છે. એ સંદર્ભમાં તું મારો પુત્ર છે. હરિધને તેની માતાને વીરમાતાના રૂપમાં માતૃભાષાથી જોયા. ઘરના ખૂણે ખૂણેથી માની યાદોનો છાંયો ચાંદનીની જેમ વિખરાઈ રહ્યો હતો. સાસુનો પરિપક્વ ચહેરો પણ એ જ છાંયોથી રંગાયેલો હતો. બીજે દિવસે હરિધન ફરીથી ખભા પર હળ લઈને ખેતરમાં ગયો. તેના ચહેરા પર આનંદ અને આંખોમાં ગર્વ હતો. તે હવે કોઈનો આશ્રિત ન હતો. તે રક્ષક હતો. કોઈના દરવાજે ભિખારી ન હતો, પરંતુ ઘરનો રક્ષક હતો. એક દિવસ તેણે સાંભળ્યું કે ગુમાનીએ બીજું ઘર ખરીદ્યું છે. માને કહ્યું, સાંભળ્યું કાકી? ગુમાનીએ ઘર બનાવ્યું. આંટીએ કહ્યું, તમે ઘરે શું કરશો? તમે ઘરે શું કરશો? આ તો મજાક છે. સમાજમાં આવો અંધકાર પંચાયત નહીં, અદાલત. હરિધન બોલ્યો.
ના આંટી, બહુ સારું હતું. આવો, હું મહાવીરજીને લાડુ ચડાવી દઉં. મને ડર હતો કે કદાચ હું ગૂંગળાવી જઈશ. ભગવાને મારી વાત સાંભળી. હું એ નિશ્ચય સાથે ત્યાંથી નીકળ્યો કે હું ફરી ક્યારેય એનો ચહેરો નહીં જોઉં. તો મિત્રો, આ કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવશો અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરજો તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. નમસ્તે, જય માતાજી, જય Shri Krishna, Har Har Mahadev. Thanks for watching.